અરેઠી ગામની પ્રાથમિક શાળામાં રાત્રિના સમયે આચાર્યની કેબિનમાં ભીષણ આગ લાગતા આશરે આઠ લાખ રૂપિયાનું નુકસાન. નેત્રંગ તાલુકાની અરેઠી પ્રાથમિક શાળામાં રાત્રિના ત્રણ વાગ્યે આચાર્ય હરિસિંહ વસાવાના ઓરડામાં આગ લાગી હતી, જેમાં કોમ્પ્યુટર, ટીવી, કબાટ, ફર્નિચર, પ્રિન્ટર, પંખા તેમજ જરૂરી ઘણી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ આગની ચપેટમાં આવી હતી. જોત જોતમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા નાસભાગ મચી ગઈ હતી. આસપાસથી દોડી આવેલા લોકોએ પાણીનો મારો ચલાવ્યો હતો, પણ આખો ઓરડો ભસ્મીભૂત બની ગયો હતો. સદનસીબે રાત્રિના સમયે આગની ઘટના બની હોવાથી મોટી જાનહાનિ થતાં અટકી હતી. ઘટનાની જાણ થતાં જ ટીપીઓએ શાળાની મુલાકાત લીધી હતી, તેમજ આગના કારણે થયેલા નુકસાનનો સર્વે કરતા આશરે આઠ લાખ રૂપિયાનું નુકસાનીનો રિપોર્ટ કરવામાં આવ્યો હતો. આગ રાત્રે લાગી હોવાથી જાનહાનિ ટળી હતી. આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાનું માનવામાં આવી રહ્યું છે. Report by Ketan Mehta, Bharuch.